ગુડ ઇવનિંગ દોસ્તો, નિમેશ આત્મારામ પટેલ. આજે તારીખ 31/3/2025ને સોમવારે રાત્રે 8 કલાકે આ વિડીયો રેકોર્ડિંગ હું કરી રહ્યો છું. વાત કરીએ નાસમેદ જમીન કમ્પાઉન્ડની. ખરેખર આજે આ વિડીયો બનાવતા અંદરથી મારો આત્મા બોલી રહ્યો છે, ક્યાં સુધી, ક્યાં સુધી ભાજપના નામે સામાન્ય ખેડૂતો લૂંટાતા રહેશે? ભાજપના નામે સરકારી કર્મચારીઓ, અધિકારીઓને દબાવવામાં આવશે, ઓર્ડર લેવામાં આવશે. વાત કરીએ નાસમેદના જૂના બ્લોક નંબર 238ના આજના બ્લોક નંબર 283 અનુસંધાને જમીન સાંતેજના શેઠ શ્રી સાકળચંદ પુંજાભાઈ શાહના નામે સને 1952-53ની અંદર ચાલતી હતી. તેમણે રણછોડજી મેરુજી ઠાકોર, જે નાસમેદના વતની હતા, તેમની પાસેથી ખરીદેલી હતી. સને 1952-53ના 7/12માં ગણોતિયા તરીકે રણછોડજી મેરુજીની વિધવા ગંગાનું નામ ચાલતું હતું. તેનો કેસ સને 1962ની અંદર ચાલી જતા ગંગા તે રણછોડજી મેરુજીની વિધવા મૂળ ખેડૂતના પત્ની હોવાથી વેચાણ મુલતવી રાખવામાં આવ્યું હતું, એટલે કે ગણોતિયા તરીકેથી તેમને રદ કરવામાં આવ્યા હતા. હવે ચાલુ થાય છે ભાજપ સરકારના નામના ઓથા પાછળ ખેસ પહેરી, કોઈ નેતાનું નામ વાપરી, અધિકારીઓને દબાવીને જો હુકમીથી ઓર્ડરો લેવાની હકીકત. સને 1994-95ના અરસાની અંદર સાંતેજ ગામના શેઠ શ્રી સાકળચંદ પુંજાભાઈની જમીનની અંદર ભીખાજી બાપુજી નામના નાસમેદના વ્યક્તિએ ગણોત કેસ ચલાવ્યો. જે ગણોત કેસ ચાલી જતા તેઓ મૂળ જમીન વેચનારના કુટુંબી હોવાથી ગણોતિયા તરીકેથી રદ કરવામાં આવ્યા, એક જ કુટુંબના સભ્ય હોવાથી. જે કેસ પ્રથમ ચાલ્યો તેની અંદર તદ્દન ખોટા, તદ્દન ખોટા પંચનામા બનાવવામાં આવ્યા, પાડોશીઓ પાડોશીઓ ઊભા કરવામાં આવ્યા. ચોંકાવનારી હકીકત તો એ છે દોસ્તો, શેઠ શ્રી સાકરચંદ પુંજાભાઈ શાહ ને નાસમેદ ગામના વતની બતાવવામાં આવ્યા. એમ કરી ગણોત કેસ 95ના અરસાની અંદર ચલાવવામાં આવ્યો. ચોંકાવનારી હકીકત, જે શેઠ સાંતેજ ગામના જ હતા, ક્યારેય નાસમેદ ગામની અંદર રહેલા નથી. એ પણ એવું પંચનામું, એવો જવાબ કે 30-35 વર્ષથી અહીંયા રહેતા હતા અને તેઓ હાલમાં ક્યાં છે અમને ખબર નથી એમ. એ કેસની અંદર એમના વારસદારો શ્રી હરેશભાઈ તથા શ્રી મિનેશભાઈ જીતી ગયા હતા. પરંતુ ફરીથી હું એવું માનું છું, સત્તા પરિવર્તન થતા સને 2000ના અરસાની અંદર ફરીથી કેસ ઓપન કરવાની અરજી આપવામાં આવી. 2007ની અંદર એક એવો ઇતિહાસ રચવામાં આવ્યો કે ખાતા નંબર 27થી રણછોડજી મેરુજીની દીકરી જડીબેન વારસદાર જે હતા તે માલિક છે. તેઓ ગામ દફતરેથી પાણીની વેરાની પહોંચો ફાડવામાં આવી. જડીબેન તે રણછોડજી મેરુજીના દીકરીના નામથી, એમની માતાના નામથી, ગંગાબેનના નામથી જમીનના માલિક તરીકે ગંગા તે રણછોડજી મેરુજીની વિધવાનું નામ લખવામાં આવ્યું અને હસ્તે ભીખાજી બાપુજી ઠાકોર 1989ના અરસાની અંદર લખવામાં આવ્યું. વારસે થઈ એવો ઇતિહાસ ઊભો કરી સને 2007ની અંદર ફરીથી પહોંચો કદાચ ખોટી બનાવવામાં આવી છે, તે જેની હું તપાસ કરી રહ્યો છું. જે વ્યક્તિ ખાતા નંબર 27 છે એ બીજા નંબરનો ખાતા નંબર છે, બીજી જમીનનો ખાતા નંબર છે. બ્લોક નંબર 238નો ખાતા નંબર 52 હતો. પરંતુ હવે ચોંકાવનારી એથી વિશે સરકારી અધિકારીઓને ભાજપના નામે કઈ રીતે ફસાવવામાં આવે છે તે ઇતિહાસ જાણીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. સરકારી નીતિ નિયમોને આધીન ગણોતિયા સાબિત થાય અને થયાનો જે દિવસે હુકમ થયો હોય ત્યારથી 15 વર્ષ સુધી ક્યારેય ગણોતિયો જમીન વેચી શકતો નથી. પરંતુ સને 2019ની અંદર ખેતીમાં જૂની કરવા માટે કલેક્ટરશ્રીને અરજી કરવામાં આવી. તદ્દન ખોટું સોગંદનામું બનાવવામાં આવ્યું. 15 વર્ષથી મારી જોડે કબજો છે. એથી વિશેષ કલેક્ટરશ્રી એ હુકમ પણ કરી દીધો પ્રીમિયમ ભરવાનો, ખેતીમાં જૂની કરવાનો સને 2019ની અંદર. એટલે હું માનું છું જમીનના હુકમના 12 વર્ષ પછી આ હુકમ થયો અને સને 2020ની અંદર જમીન ખેતીમાં જૂની કરીને વેચી દેવામાં આવી. ત્યાં પણ ઊભા ના રહ્યા. સને 2021ની અંદર ફરીથી વેચી દેવામાં આવી. હું માનું છું, હું જાણું છું, જ્યાં સુધી મેં અભ્યાસ કરેલો છે ત્યાં સુધી હુકમ તારીખથી 15 વર્ષ સુધી ગણોતિયા તરીકે ધારણ કરેલી જગ્યા ક્યારેય વેચી શકાતી નથી. 2020, 2021 એટલે કે 12-13 વર્ષે જમીન વેચાઈ ગઈ. તદ્દન પ્રથમ નજરે શરત ભંગ થઈ. બબે વખત શરત ભંગ થયેલી જગ્યા હું માનું છું મફતના ભાવે જ વેચાઈ છે. રેકોર્ડ દરેક વ્યક્તિ જાણતા હશે. એથી વિશેષ ચોંકાવનારી હકીકત છે. નાસમેદ ગામના મારા ખાસ મિત્ર જેમણે આ જમીનનો જે તે ટાઈમે વહીવટ કર્યો હતો તેવું તેમણે જણાવેલ હતું. તેમની જોડે હું સમાધાન માટે ગયો હતો. રેકોર્ડ તદ્દન વિપરીત છે.
શેઠ શ્રી સાકરચંદ પુંજાદાસને ખરેખર અન્યાય થયેલો છે, એટલે સમાધાન થાય તો સારું છે. આપણી મિત્રતા જળવાઈ રહે, શેઠશ્રીના આજના વારસદારોને એમનું વળતર મળી રહે. પરંતુ ચોંકાવનારી હકીકતે એ જ મારા મિત્રએ આ ગઈ 29/3/2025ના દિવસે રજિસ્ટર દસ્તાવેજ કરી દીધો. એક જ હરેશભાઈ મેઠાલાલ શેઠ એક જ અરજી આપશે અને જમીન સી સરકાર થઈ જશે. આજે દરેકને બે હાથ જોડી હું અરજ કરતો આવેલો છે. મારી અરજને તમે મારી મજબૂરી ના સમજતા. હું ગરીબોના માટે લડી રહ્યો છું ને લડીશ જ એમ. તમે એમ માનશો કે રૂપિયાની દ્રષ્ટિએ, હિંમતની દ્રષ્ટિએ હું હારીશ અને ડગી જઈશ, એ ક્યારેય નહીં બને. આજે મારે મિત્ર ખરેખર ફસાયા. સવારે એમને કોલ કર્યો ને, એટલે કે તમને વાત કરી હતી ને, વાત યોગ્ય હોવી જોઈએ, વ્યવહારિક હોવી જોઈએ. પ્રથમ દિવસે જ કહેવામાં આવે છે કે તમે શરતભંગ થયેલી જગ્યાનો વહીવટ કરેલો છે. આજે કલેક્ટરશ્રીને હું અરજ કરીશ, શરતભંગ થશે, ખોટી રીતે બનેલા ગણોતિયા રદ થશે. પરંતુ ખરેખર અફસોસ એ થાય છે કે દસ્તાવેજની અંદર લખવામાં આવે છે આજની તારીખની અંદર આ જમીન પર કોઈ જ રેવન્યુ કેસ ચાલતો નથી. સબ રજિસ્ટ્રાર સાહેબ પણ શું જુએ, એન્ટ્રી પાડનારા પણ શું કરશે, તકરારી થશે. પ્રાંત અધિકારી સાહેબ શ્રીને પણ હું બે હાથ જોડી અરજ કરીશ કે ઇન્ટિગ્રેટેડ ઓનલાઈન સાતબારની અંદર જીઆરટીની અંદર આજે પણ કેસ ચાલુ છે, જેની મુદતના કાગળો વેચાણ થયા પહેલાં પહેલા મહિનાની અંદર મળી ગયેલા છે. જેણે વેચી એને પણ મળેલા છે, અગાઉ વેચી પણ એને પણ મળેલા છે. તો ક્યાં સુધી તમે ખોટા સોગંદનામા સને 2019ની અંદર કર્યા, એમાં 15 વર્ષથી હકીકત જે હતી અમારી પાસે છે તેવી લખી સોગંદનામાની અંદર સોગંદનામાના હિસાબે નહીં, પરંતુ કોઈ રાજકીય પ્રેશરના ક્યાંક તો કદાચ એવું માની લો રાજકીય કોઈ વહીવટદાર જ હશે આ જમીનનો, રાજકીય માણસ જ હોવો જોઈએ, નહીં તો ક્યારે કલેક્ટરશ્રી આવો હુકમ ક્યારેય ના કરે. 15 વર્ષ તો જોવામાં આવે છે, ફક્ત ને ફક્ત સહી જ કરી દેવામાં આવી છે તેવું કલેક્ટરશ્રીના ખેતીના હુકમ અનુસંધાને સ્પષ્ટ દેખાય. ફક્ત સહી કરી દેવામાં આવેલી છે, કોઈ પ્રેશરથી, કોઈ સંબંધથી કે કોઈ કોઈ નથી. આ રેકોર્ડ કહેવાનું ફક્ત કારણ એટલું જ હતું. ખરેખર સાચા વ્યક્તિઓને તમે તમારો રેકોર્ડ બતાવો, સમજાવો. આજે જમીનોની કિંમત લાખો કરોડો રૂપિયા થઈ ગઈ છે. રૂપિયાનો માલ પાવલીમાં લેવાની જગ્યાએ તમે સાચા રસ્તે જાઓ, સાચા માલિકોને ન્યાય આપો, એવું મારું માનવું છે. એટલે ખાસ મારો વિડીયો સરકારી કર્મચારીઓ, અધિકારીઓ, કલેક્ટરશ્રીઓ, ડેપ્યુટી કલેક્ટરશ્રીઓ, જે બી રેવન્યુના ખાતા સંભાળતા હોય, મુખ્યમંત્રી શ્રી સુધી પણ આ વિડીયો પહોંચાડજો કે હવે પછી આવી રીતે અધિકારીઓનો દુરુપયોગ ના થાય. અધિકારી કહેશે સોગંદનામા રજૂ કર્યું એટલે મેં કરી દીધું, સોગંદનામું કરનાર એવું કહેશે કે કલેક્ટરશ્રીએ કરી આપ્યું, તો સોગંદનામું કરનાર ભૂલી ગયા. તમે સાક્ષીઓ રૂબરૂ કરેલું છે. શ્રી હરેશભાઈ મીઠાલાલ શેઠ તથા શ્રી મિનેશભાઈ મીઠાલાલ શેઠને તમે સીટમાં ફરિયાદ કરવાનો રસ્તો મોકળો કરી દીધેલો છે. ત્રણે ત્રણ દસ્તાવેજ કરનારાને કાયદાકીય રીતે તમે ફસાઈ દીધા છે. એટલે ખાસ વિડીયો મેક્સિમમ શેર કરજો, આ જાણકારી દરેક સુધી પહોંચાડજો. મારી આ જાણકારી કદાચ આવતા સમયની અંદર કોઈ ગરીબ ખેડૂતને ન્યાય અપાવી શકે છે. જય હિન્દ, અસ્તુ.